ઓલપાડ ખાતે પ્રથમ વખત માહ્યાવંશી સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. માહ્યાવંશી સમાજના યુવાનો રમતના મેદાને આગળ આવે તે માટે આજે ઓલપાડમાં એચએનવી માસમા ક્રિકેટ સ્ટેડિયમમાં માહ્યાવંશી ક્રિકેટ બોર્ડ સંચાલિત અસનાડ ગામ માહ્યાવંશી સમાજ દ્વારા પ્રથમવાર T20 cricket tournament 2019નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 32 ટીમે ભાગ લેશે અને ફાઇનલ મેચ 2 જૂને યોજાશે.
મિતેશ પરમાર મારું નામ છે અને એમસીબી ક્રિકેટ બોર્ડના એઝ અ ટ્રસ્ટી મંડળ તરીકે મારી જોડે હિતેશભાઈ કંથારિયા અને વિમલભાઈ પરમાર એ પણ આજે ઉપસ્થિત છે. અને અસનાડ યુવક મંડળ તરફથી આજે માસમા ક્રિકેટ ગ્રાઉન્ડ પર પહેલી વખત માહ્યાવંશી સમાજની T20 ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં લગભગ 32 ટીમો જેવાએ ભાગ લીધો છે.
સમાજમાં શું સંદેશો જશે જ્યારે તમે આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે?
અમારી સમાજમાં આ એક ચોથી ટુર્નામેન્ટ છે અત્યારે હાલમાં રનિંગ. એક પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટનું આયોજન સક્સેસફુલી કરવામાં આવ્યું છે 2019 માહ્યાવંશી યુનિક લીગ. ત્યારબાદ અત્યારે 3 ટુર્નામેન્ટ રનિંગ છે, એક કોસાડ ગામમાં, એક પાલ ગામમાં અને એક માસમા ગામમાં. ઓકે, અને અમારા સમાજમાંથી જે કંઈ પણ સ્ટુડન્ટો હોય, જે કંઈ પણ છોકરાઓ આગળ વધવા ઈચ્છતા હોય તેને એમસીબી માહ્યાવંશી ક્રિકેટ બોર્ડ હર હંમેશ મદદ કરે છે અને ફાઇનાન્શિયલ પણ મદદ કરે છે.
આજે યુવાનો રમે છે બધા ક્યાંના છે?
આ એક ગામ છે કારેલી ગામના ટીમ છે અને એક અમરોલી ગામની ટીમ છે.
બધા સુરતના જ રહેવાસી છે? સુરત.
બધા સુરતના જ. એકચ્યુઅલી માહ્યાવંશી ક્રિકેટ બોર્ડની રચના થઈ છે ભારત વર્ષ માટે. અમારી ટીમો જે છે ભાગ લે છે એમાં અમદાવાદથી લઈને બોમ્બે સુધીના પ્લેયર્સો રમવા આવે છે. એક છોકરો છે ઉજ્જવલ ભગત, જે ગુજરાત સ્ટેટ લેવલ પર રમે છે.